સુરતમાં ક્રિપ્ટોકરન્સીમાં ઊંચા વળતરની લોભામણી સ્કીમ આપી લાખોનું ફુલેકું ફેરવનાર ભેજાબાજોને સાયબર સેલે ઝડપી પાડ્યા છે. પોલીસે માસ્ટરમાઇન્ડ સુભાષ ઝેવરિયા સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. માસ્ટરમાઇન્ડ સુભાષ ઝેવરિયા રાજધાની ટ્રેનમાં બેસીને દિલ્હી તરફ ભાગી રહ્યો હતો, તે પહેલા જ સાયબર સેલે તેને દબોચી લીધો છે. પાલમાં રહેતા અશ્વિનભાઈને ભેજાબાજોએ રોકાણ કરાવીને વર્ષમાં 3થી 4 ગણા નાણાં મળશે એવી લોભામણી લાલચ આપી હતી. અશ્વિનભાઈએ અલગ અલગ કોઈનમાં કુલ 56,26,000 રૂપિયાનું રોકાણ કરાવ્યા બાદ આ ભેજાબાજોએ હાથ ઊંચા કરી દીધા અને વળતરના નામે તેમને કંઈ જ ન મળ્યું. સાયબર સેલે આ ગુનામાં અગાઉ ત્રણ આરોપીની ધરપકડ કર્યા બાદ ઓરા કોઈનના એજન્ટની ભૂમિકા ભજવતા વધુ અશ્વિન ઠુમ્મર, સંજય પટેલ અને નરેન્દ્ર દુધાગરાની ધરપકડ કરી છે. પોલીસે હવે આ સમગ્ર મામલે સ્કેમની વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં પરમ દિવસે એક ફરિયાદ નોંધાવવામાં આવી છે બીએનએસ, IT act અને જીપીઆઈડી એક્ટની હેઠળ. આ ફરિયાદમાં જે ફરિયાદી છે એમને પાસેથી 56 લાખ જેટલા જે એમના રૂપિયા હતા એની રોકાણ જુદા જુદા ડિજિટલ ટોકનમાં કરાવવામાં આવી હતી. આ જે ટોકનો છે, સો બેઝિકલી ફરિયાદીને જ્યારે રોકાણ કરવાનું હતું તો એ અલગ અલગ ટેલિગ્રામ અને વોટ્સએપના ગ્રુપમાં જોડાઈ ગયું હતું અને ઇન્વેસ્ટમેન્ટ કે રોકાણના માટે કોઈ પ્લેટફોર્મ શોધતો હતો. તો આ દરમિયાન એમની મુલાકાત અમિત ચૌહાણ, જે ગોધરાનું છે, એમની સાથે થઈ અને અમિત ચૌહાણ મારફતે એમની જે મુલાકાત છે એ જયસુખ કાછડિયા સાથે થઈ અને જયસુખ કાછડિયા પાસેથી એમને ત્રણે ત્રણ ટોકન માટે ની માહિતી મળી. જે પહેલું ટોકન છે, ડિજિટલ ટોકન, એમનું નામ છે પીયુસીએલ અને પીયુસીએલને બનાવનાર જે વ્યક્તિ છે એલેક્સ રેનાર્ડ, એ ઓસ્ટ્રેલિયાનો નિવાસી છે અને આ જે ટોકન છે એ જર્મનીનું છે. અને આમાં એ લોકોને કંઈક તો સ્કીમ બોલાવવામાં આવી કે તમે અગર આટલું અગર એમાં રોકાણ કરો તો 3 મહિનામાં તમારો પૈસો, જે મૂળ પૈસો છે, તો એ તમને પરત મળી જશે અને એક વર્ષમાં તમારું જે રોકાણ છે એ ડબલ થઈ જશે. તો આ લાલચમાં આવીને પછી ફરિયાદીએ 51 લાખ રૂપિયા એમાં રોકાણ કર્યું. પછી એ લોકો પીયુસીએલ જે ટોકનમાં એમને રોકાણ કરી હતી એમનું નામ હતું ખરેખર પીયુસીએલ અલ્ટિમા. અને પછી પીયુસીએલ અલ્ટિમાનું જે ભાવ હતો એ ઉપર જઈને પછી એ લોકો જ્યારે ઉપર જતો રહ્યો ભાવ, તો જે એમને બનાવનાર વ્યક્તિ છે એન રેનહાર્ટ, એલેક્સ રેનહાર્ટ, તો પછી એમને એ કોઈનને સ્વેપ કરીને પીયુસીએલ અલ્ટિમાની જગ્યાએ એમને પીયુસીએલ ક્લાસિક આપી દીધું. અને જ્યારે ફરિયાદીએ એમ કીધું કે મારે વિડ્રો કરવાનું છે, તો પછી વિડ્રો કરવાની એમને કંઈક રાહ મળી નથી, આખો પૈસો ડૂબાઈ ગયો. પછી જે બીજો ટોકન હતો બીડીએલટી, બીડીએલટી ટોકનને બનાવનાર આરોપીને અમારી પોલીસે ઝડપી પાડી છે. અમારી ટીમ ત્યાં મુંબઈ ખાતે ગઈ હતી. અમે મુંબઈમાં એમના પાછળ જ હતા અમે લોકો. તો જ્યારે ખબર પડી કે એ રાજધાનીમાં બેસી ગયું છે અને પોતાનું ગામ જે નોઈડા ખાતે આવે છે તો ત્યાં જઈ રહ્યું છે, તો રાજધાનીનો અમે લોકોને માહિતી મળી. જે મુંબઈ ડિવિઝન છે વેસ્ટર્ન રેલવેઝનું, તેમના કમર્શિયલ ડિપાર્ટમેન્ટ અમે લોકોને સહયોગ કરી અને જે આરોપી છે સુભાષ જેવરિયા, એમની તમામ માહિતી આપી દીધી. અને એ મુજબ પછી અમારી બીજી ટીમ છે એ સુરત રેલવે સ્ટેશન પર ઉપસ્થિત થઈ અને ટ્રેનની રાહ જોઈને પછી સુભાષ જેવરિયાને ઝડપી પાડી. સુભાષ જેવરિયા જે બીડીટીએલ ટોકન છે એમનો ક્રિએટર છે અને 2022ને એમને બીડીટીએલ બનાવી હતી, બીડીએલટી. અને બીડીએલટી બનાવવા માટે એને કંઈક કંઈક ડેવલપર્સની પણ સહયોગ લીધેલ હતો. અને એના સિવાય 2022 પહેલાં પણ 2017માં આ જે સુભાષ જેવરિયા છે એ એટીએસ કોઈન, એટીસી કોઈન નામનું પણ એમને ડિજિટલ ટોકન બનાવ્યું હતું. અને એટીસી કોઈનમાં પણ એમને ઘણું બધું રોકાણ કરાવી લીધી હતી. અને એમાં જે મુંબઈ પોલીસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ છે એને પછી એમનું અકાઉન્ટ ફ્રીઝ કરીને 84 કરોડ જેટલા અમાઉન્ટનો ગુનો નોંધાયેલ હતો અને અત્યાર સુધી આ અમાઉન્ટ ફ્રીઝ છે. અને બીડીએલટી જે કોઈન એમને 2022માં ક્રિએટ કરી તેના સામે પણ ગ્વાલિયર અને આગ્રામાં બે છેતરપિંડીનો ગુનો આ આરોપી સામે દાખલ થઈ ગયો છે ઓલરેડી, અને હાલ આ આરોપી અમારી કસ્ટડીમાં છે. અને બીડીએલટીમાં જે આપણા ફરિયાદી છે એને 3 લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે અને એમાં પણ એમને કંઈક વાપસ મળ્યું નથી પરત. એના સિવાય જે ત્રીજો કોઈન છે એનું નામ છે ઓરા. ઓરા પણ એક ડિજિટલ ટોકન છે અને એમનું લોન્ચ થયો હતો ઉદયપુરમાં. આ લોન્ચમાં પણ જયસુખ કાછડિયાએ ત્યાં ગયો હતો અને ત્યાંથી પછી ફરિયાદીને કોન્ટેક્ટ કરીને એમના પાસેથી પણ 1.5 લાખ રૂપિયા લઈને એમાં રોકાણ કર્યું. ઓરા કોઈનને બનાવનાર જે બે આરોપીઓ છે એ ઓલરેડી દુબઈમાં બેઝ છે અને એ લોકો મૂળ એમ અમદાવાદ અને સુરતના રહેવાસી છે, પણ હાલ 3 વર્ષથી એ લોકો ઇન્ડિયા નથી આવ્યા અને હાલ દુબઈમાં જ સેટલ્ડ છે. તો એ એક મલ્ટી લેવલ માર્કેટિંગ જેવી એમો છે. તો એ લોકો ડિજિટલ ટોકન બનાવે, પછી એ ટોકન હવે તમે બનાવી લો તો અગર ઘણા બધા લોકો એમને શું કહેવાય બાય કરે તો બાય કરશે તો એમનો ભાવ વધી જશે અને જ્યારે ભાવ વધી જાય તો એ લોકો પોતાનું જે ટોકન છે ને એ વેચી નાખે અને જ્યારે એ લોકો વેચી નાખે તો પછી ભાવ ઘટી જાય, તો એમાં જે બીજા પાસેથી રોકાણ એ લોકો લે છે એ બધું રોકાણ ડૂબી જાય, એ લોકોને નહીં મળે. તો એ લોકો એ પોતાના ટોકન બનાવીને વેચવા માટે એ લોકો એક કમ્યુનિટી બનાવે છે સોશિયલ મીડિયા પર, ટેલિગ્રામ કે વોટ્સએપ પર એક કમ્યુનિટી ગ્રુપ તરીકે એ લોકો ઊભું કરે છે અને એમાં 200, 300 જેટલા લોકોને સામેલ કરીને પછી ગ્રાફ અને આખું બધું બતાવે છે, એમને ઇન્વેસ્ટમેન્ટની સ્કીમ બતાવે છે કે તમને આટલું કમિશન મળશે અગર તમે બીજા પાસેથી રોકાણ કરાવો. તો શું છે, એક આખું ચેન બની જાય વચેટિયાનું.
એ લોકોનો શું ફાયદો?
એ લોકોને એમ લાગ્યું કે અમે લોકો અગર ઇન્વેસ્ટ કરીશું તો અમે લોકોને વધારે ભાવ મળે, તો અમે લોકો પછી પૈસા, મતલબ વધારે ભાવ મળે તો કેપિટલ ગેઇન લઈને અમે લોકો પૈસો કાઢી લઈશું. બટ એવું થયું નથી. જે બનાવનાર છે એ લોકો બધું પૈસો લઈ જાય છે. અત્યાર સુધીમાં અમે લોકોએ 6 આરોપીઓને ઝડપી પાડ્યું છે અને હજી પણ જે 4 આરોપીઓ અત્યારે દુબઈમાં છે એમના સામે અમે લોકોએ જે એલઓસીની પ્રોસિજર છે એ કરી રહ્યા છીએ અને એના સિવાય ઘણા બધા આરોપીઓ હાલ નાસ્તા પડતા છે, તો આ દિશામાં તપાસ ચાલુ છે.